પાલનપુર ખાતે આજે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ગોળાઈકા રાજાની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી. આજે દેશભરમાં ગણપતિ મહોત્સવને પગલે ગણપતિ બાપ્પા મોરિયાનો નાદ ગુંજી ઉઠ્યો છે, ત્યારે પાલનપુરમાં પણ ઠેર ઠેર ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. પાલનપુરના ગુરુનાનક ચોક ખાતે પણ આજે ગોળાઈકા રાજાની પ્રતિમાનું સ્થાપન કરાયું હતું. દાતા રમેશભાઈ પઢિયારના નિવાસ સ્થાનેથી ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ગુરુનાનક ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ગોળાઈકા રાજાનું સ્થાપન કરાયું હતું. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પંચાલ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી આરતીમાં ભાગ લીધો હતો.
આજરોજ ચોથના દિવસે વિઘ્નહર્તા દેવ ગણપતિ દાદા આખા જ પાલનપુરની અંદર ઠેર ઠેર પધારી રહ્યા છે અને હજી પણ ચાલુ જ છે. ગણપતિ મહોત્સવનો પ્રારંભ આખા શહેરની અંદર થઈ રહ્યો છે, ત્યારે આજે ગુરુ નાનક ચોક ખાતે ગોલાઈકા રાજા, વર્ષોથી આજે પરંપરા છે ગણપતિ ઉત્સવની, એને વધુ વેગવાન બનાવવા માટે આજે ઉપસ્થિત રહ્યો અને સૌ પાલનપુરવાસીઓનું, સૌ બનાસકાંઠાવાસીઓનું અને વિશ્વનું કલ્યાણ થાય એ જ ભાવના સાથે આ ગણપતિ મહોત્સવ ઉજવાય છે.
આજે ગણપતિ સ્થાપન બાદ પાંચ દિવસ સુધી રાત્રે ભજન સત્સંગ સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં ધર્મપ્રેમી જનતાને ભાગ લેવા અનુરોધ કરાયો છે.
આપણા ગુરુનાનક ચોકમાં ગોળાઈકા રાજાનો ગણેશ મહોત્સવનો કાર્યક્રમ છેલ્લા ઘણા જ વર્ષોથી થાય છે અને આજે અમારા રમેશભાઈ પઢિયારના ઘરેથી વાગતા ગાજતા મૂર્તિ અહીંયા ગુરુનાનક ચોકમાં સ્થાપના કરી છે અને એ કાર્યક્રમમાં અમારા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર અને નગરપાલિકાના અમારા પ્રમુખ, ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખો પણ હાજર રહી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે અમારા ધારાસભ્યને શ્રી હાજર રહેલ. અને આ કાર્યક્રમમાં પાલનપુરમાં રાત્રે રોજ રાત્રે નવથી અગિયાર બાર વાગ્યા સુધી કાર્યક્રમ ચાલશે, સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલશે. અને આ કાર્યક્રમમાં પાલનપુર શહેરની ધર્મપ્રેમી જનતાને નમ્ર અપીલ છે કે આ કાર્યક્રમમાં રોજ રાત્રે કાર્યક્રમ નિહાળવા માટે ગુરુનાનક ચોકમાં ભાવભર્યું આમંત્રણ છે અમારું.